ગીર ગાય છો આ રીતના. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તમારું ફરીથી સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તમે ખૂબ મજામાં છો, હું પણ મજામાં છું. આજે અમે પહોંચી ગયા છીએ નવસારી ગૌધામ ગૌ સાંસ્કૃતિક, અને અહીં અલગ અલગ એન્જોય પાર્ક છે અને અલગ અલગ રાઇડ્સો છે અને નેચર પાર્ક છે અને સરસ મજાનો સ્વિમિંગ પુલ પણ છે અને બધા સાંસ્કૃતિક કાર્યક્રમો અને સરસ મજાની ગીર ગાયોની, આપણે ઇન્ડિયન ગીર ગાયોનો પણ એક અંદર ગૌશાળા છે અને અમે પહોંચી ગયા છીએ અને આખી વાતો તમને અલગ અલગ બધી વાત કરીશ. હવે આપણે એન્ટ્રી લેવાની છે. તમે જોવો છો બેક સાઈડ આખો એન્ટ્રી ગેટ છે, આખો એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપણે એન્ટ્રી લઈશું અને એન્ટ્રી લઈ અને તમે જોવો છો આ નવસારીમાં આવેલું છે અને આગળની પ્રોસેસ આપણે કરશું ટિકિટની. તો આપણે ટિકિટને કાઉન્ટર છે, આ એન્ટ્રી છે અને લોકો આવી રહ્યા છે અને ખૂબ એન્જોય કરવાનો છે આજે. આજે ફૂલ ફેમિલી સાથે અમે આવવાના છીએ, આવ્યા છીએ સોરી, અને હવે આગળ ટિકિટ લેવા માટે જઈએ છીએ. જો આ રીતનું આખી ટિકિટની પ્રોસિજર છે કે તમે જોઈ શકો છો. તમારે કોઈને આવવું હોય તો અલગ અલગ હશે, અલગ અલગ વિભાગ એક, બે ને ત્રણ અને અલગ અલગ ટિકિટ છે અને આખો દિવસ તમે અહીંયા ફરી શકો છો અને ખૂબ એન્જોય કરી શકો છો અને ખૂબ સાંસ્કૃતિક, નયનરમ્ય અને એકદમ અદ્ભુત, બાળકોમાં કંઈક પ્રેરણા જાગે એવું છે. એટલે બાળકોને ફરવા માટે લાવ્યો છું. ફૂલ ફેમિલીમાં છે, હું ફેમિલીની પણ આજે મુલાકાત કરાવીશ. ટિકિટ બારીએથી ટિકિટ લઈ લીધી છે અને તમે જોવો છો કે હવે મારું ફેમિલી પણ બધો સામાન લઈને આવી ગયું છે. તમે જોવો છો ટિકિટ તો આવી ગઈ છે અને સો રૂપિયા ટિકિટ છે અને એન્ટ્રી અમે લઈ રહ્યા છીએ. આ એની મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આપણે અહીંયાથી એન્ટ્રી લેવાની છે. તમે જોવો છો કેવી સંસ્કૃતિની ધરોહર આબે ઊભી લોકોએ બનાવી છે આપણી વિરાસતને. તમે જોવો છો આપણને સાક્ષાત દ્વારકાધીશ ભગવાન કૃષ્ણના દર્શન થઈ રહ્યા છે એન્ટ્રીમાં જ. અને
ત્યારબાદ મિત્રો હું તમને બતાવું છું કે આ ત્રણસો ને સાઠ ડિગ્રી આખો વ્યૂ છે અને આખું મંદિરનું પરિસર છે. તમે જોવો છો કેવું આખું ભક્તિમય અંદર વાતાવરણ છે અને હજી લોકોનો શરૂઆત છે આવવાની, તમે જોઈ શકો.
જોવો છો આ લિંકન વર્ણી અને ફુવારા, તમે જોવો છો કેવો મસ્ત આબેહૂબ ફુવારાની થીમ બનાવેલી છે અને ગાય માતાના મુખમાંથી જેમ ગંગા વહે એમ વહી રહી છે.
જળ દેવતા. આપણે સૌપ્રથમ વિઘ્નહર્તા દેવ ગજાનન ગણપતિના દર્શન કરીશું.
હવે આપણે મુખ્ય મંદિર તરફ જઈ રહ્યા છીએ અને એના ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો છે. તમે જોવો છો, આ સેન્ટરમાં છે ભગવાન સ્વામિનારાયણનું મંદિર અને એક સાઈડ છે રાધા કૃષ્ણજીનું મૂર્તિ અને બીજી સાઈડ છે લક્ષ્મીનારાયણજીની મૂર્તિ. અને તમે જોવો છો કેવા બાળકો અહીં કિલોલથી આ મંદિરના ભગવાનના સાનિધ્યમાં રમી રહ્યા છે. ત્યારબાદ આપણે ગૌશાળા તરફ જઈશું.
જો આના કાન જો, ગીર ગાય છે ઓરિજિનલ. જો આના કાને જો.
ગાય માતાના અમે આશીર્વાદ લીધા અને ત્યારથી અમે નીકળી ગયા કષ્ટભંજન દેવ હનુમાનજીના દર્શન કરવા. દર્શન કરી અને જઈ રહ્યા હતા. તડકો ખૂબ હતો અને મંદિરના પરિસરમાં એક કૃષ્ણ ભગવાન સરસ મજાની ગાય માતા સાથે મૂર્તિ હતી. અને દર્શન કર્યા અને બપોરનો લંચ કરી અને થોડોક આરામ કરી અને જવાનો તમારે સ્વિમિંગ.
ફાઇનલી સ્વિમિંગ પુલ આવી ગયા છીએ. કેવો વિશાળ સ્વિમિંગ પુલ છે અને હવે અમે સ્વિમિંગ કરવા જઈએ છીએ ફેમિલી સાથે. ખૂબ એન્જોય કરવાનો છે ને આમે તે ઉનાળો શરૂ થઈ ગયો છે ને ફાગણ મહિનો હજી નજીક હોળી ધૂળેટી આવી રહી છે, એટલે ગરમી પણ પડવા મળે છે. એટલે કેવા લોકો સ્વિમિંગ કરી રહ્યા છે સરસ મજાના. ડૂબકી મારી ભાઈ, ડૂબકી માર. શકો છો, એન્જોય કરીએ છીએ અને ખૂબ મજા આવે છે. બાળકોનો અલગ સ્વિમિંગ પુલ છે.
હવે અમે આવી ગયા છીએ પ્રદર્શન જોવા. શરૂઆતમાં તમને ગોવર્ધન પર્વતના દર્શન છે. આ ભગવાન કૃષ્ણએ ગોવર્ધન ઉચક્યો હતો ટચલાંગણ ઉપર, એની સરસ મજાની થીમ આ લોકોએ બનાવી છે. હવે આપણે પહોંચી ગયા છીએ ગ્રામ્ય સંસ્કૃતિમાં અને ગામડાનું જીવન કેવું હતું તે અહીં આખું આબરૂ દર્શાવશે અને ભગવાન સ્વામિનારાયણે જે કાંઈ એના જીવનકાળમાં લીલાઓ કરી હતી એની આખી થીમ બનાવેલી છે. ભગવાન રામ અને હનુમાનજીનું જે કાંઈ મિલન છે એ આખું ચલચિત્ર અહીં બતાવેલું છે. આ બે શબરી માતાના એઠા બોર ખાતા ભગવાન રામ અને લક્ષ્મણજી. અને તમે જોવો છો કે આ કૃષ્ણ ભગવાનની કેવી થ્રીડી મૂર્તિ છે અને ભગવાન પણ ભગવાનની જેમ વાંસળી વગાડવા લાગ્યો છે. ત્યાં પછી પહોંચી ગયા છે નેચર પાર્કમાં અને અમે એન્ટ્રી લીધી છે. મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ એન્જોય પાર્કમાં. તમે જોવો છો કેવા બધા ઝૂલાઓ અને હિંચકાઓ છે અને ખૂબ એન્જોય કર્યો અને બાળકોને તો અહીં બહુ જ મજા આવી. લસરપટ્ટી ને હિંચકાઓ અને અલગ અલગ બધી એક્ટિવિટીઓ છે અને બધી એક્ટિવિટીનો સંપૂર્ણ આનંદ લીધો અને એમ કરતા કરતા આખો દિવસ નીકળી ગયો અને ખૂબ જ મજા આવી. એટલે આખો દિવસ
તાર મમ્મી બે આવી ને મેં હવે ઊભો ફોન કરી નાખે. સ્ટોપ કરી. મિત્રો, તમે આજે ખૂબ સાંસ્કૃતિક ગૌધામ ફેર્યા અને ખૂબ એન્જોય કર્યો અને બહુ જ મજા આવી. જો એક દિવસનો તમારે પિકનિક ટાઈમ અહીંયા શેર કરવો હોય તો બહુ સરસ મજાનું છે અને ખાસ બાળકો માટે એન્જોય માટે ખૂબ સરસ છે અને સ્વિમિંગ પુલ પણ બહુ સરસ મજાનો છે. તો બાળકોને જે સંસ્કૃતિને જે ઉજાગર કરવી હોય તો એક વખત અહીંયા અવશ્ય આવજો. અમે તો ખૂબ એન્જોય કર્યો, તમે પણ આવજો. અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ કરજો અને મારા પેજને ફોલો કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આપણે જોડાઈ રહીશું.
જય શ્રી કૃષ્ણ.